બોલે રામદેવ પીર કી જય. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી રામદેવાય નમઃ. વંદ્યો પ્રભુ શ્રી રામદેવ કે ચરણ કમલ ચિતલાય, અર્થ ધર્મ પ્રદ મોક્ષ ફલ બીન પ્રયાસ મિલ જાય. જય અજમલ સુત જય સુખધામા, ભવસાગર હિત બોહિત નામા. જય મેણાદિક દેગદારે, જય જય નેતલ પ્રાણ પિયારે. ચૌદસ કઠ શનિવાર ભાદો, દૂજ શુકલ પખવારા. લિયો દ્વારકાપતિ અવતારા, પ્રગટે રણભૂમિ ભય ભારા. પોઢે પ્રભુ પાલય નામે, આઈ દુઈત દેખ માતુ ગભરાઈ. ચમત્કાર પ્રભુ પ્રથમ દિખાવા, ભય ઉપતનત કર બઢ ઉઠાવા. ધન્ય પોકરણ પાવન ધામા, ખેલ જહાં સ્વયં શ્રી રામ. કપડે કે ઘોડે ઘડ ધાયે, દરજી કે પ્રભુ બંધ છૂટાએ. સખા સંગ ખેલે હરિહાઈ, ગેંદ ભેરવા ભૂમિ પઠાઈ. ખોજ ગેંદ ચલે શ્રી રામા, પહોંચે બલીનાથ સુદામા. બાલીનાથ ગેંદ પકરાઈ, કહાં પુત્ર તુમ જાવ પરાઈ. શ્રી ગુરુ બાલનાથ બનાવે, જીન કથા નિજ હાથ ઉઠાએ. કથા કીચન ભૈરવ હારા, પ્રભુ માયાવશ મિલન તારા. તબ પ્રભુ કિયો વેશ વિકરાલા, ચઢ લીલુડે કર લે ભાલા. ભૈરવ માયા બહુત દિખાઈ, ચલિન પ્રભુ સન્મુખ ચતુરાઈ. ભૈરવ ભીમ કાય વિકરાલા, અને અરતુ પ્રભુ દીનદયાલા. કૃપા આપકી દૈત્ય સહારા, તબ ગુરુ આશીષ વચન ઉચારા. વેશ્ય દૈત્ય યહ ભૂમિ ગુજારી, નગર બસાય કરો સુખકારી. ગુરુ આજ્ઞા પ્રભુ નગર બસાવા, નગર ઋષિ નામ ધરાવા. કૃપા બોયતા તર પ્રભુ, કિન્હ કુ ડૂબત નાવ સિંધુ ધૂતર દીન્હ ભક્ત પુકારા. કાન આઈ ધ્યાન રૂપ પહુંચે હરિહારાએ સદા સત્ય પથ તુમહિ સુહાવા. પ્રભુ શ્રી મિશ્રી કો લવણ બનાવા. વણઝારા લાખ ઘબરાયો, પ્રભુ કી ચરણ દોડ કરાયો. પાંચ પીર મક્કા સે આએ, દેખ પ્રથમ પ્રભુ કો ચકરાએ. મૃતક કે સ્વાર્થી જીવિત કિન્હાઓ, પીરન પીર માન પ્રભુ લીન્હો. કો જગ મેં પ્રભુ પરચનહારા, માયાપતિ ગુણ સિંધુ અપારા. પ્રભુને ભોજન પાત્ર મગાએ, મક્કા સે પલ મેં ચલ આએ. એક દેગ મેં વિવિધ પ્રકારા, પીરન રુચિ રુચિ કિન્હ આહારા. ગર્વ કિયો પડિહાર ભારી, સહ ન શકે પ્રભુને જાધારી. મદ મેં ટક પ્રભુ વિલંબ લાવે, રતના કે જાફ છૂટાવે. જબ્બા કો પરિચય બતાલાયો, ખારો સરવર નીર બતાયો. પ્રભુને જ્યાં ધરતી મેં માર્યો, ફોડ ધરા કો નીર નિકાર્યો. લૂટી ચોરન સગુના બાઈ, ચઢ લીલુડે જાય બસાઈ. સગુના કો ઉદાસ જબ પાયો, શીઘ્ર બાપજી પુત્ર જીવાયો. દલા શેઠ કો આપ નિરંજન, કટે શીશ મેં ડાલા જીવન. અલખ નિરંજન જાધારી, કિએ દૂર ભક્તન દુઃખ ભારી. દીન દયાલુ કૃપાલુ રામ, કરે ભક્તને પૂરણ કામા. તુમ કલયુગ કે પ્રત્યક્ષ દેવતા, કરે સંત સુર ચરણની સેવા. જો નિત ઉઠ ચાલ સગાવે, તાકે પ્રભુ સબ કામ બનાવે. જો ઈચ્છા મન મેં જબ લાવે, પ્રભુની કૃપા સફળતા પાવે. પ્રભુની કૃપા સફળતા પાવે. જિન્હ પ્રભુ કરુણા ન કરી, રંક બનાએ રાય થોડી. સેવા રીઝત કોમલ સરલ સુભાર્ય, રામદેવ પીરજી. તો મિત્રો, આજે આપણે કર્યો રામદેવ પીરનો પાઠ. તો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં પહેલાં હોય તો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપ સૌ લોકોને અમારી ચેનલના જે વિડીયો આવે તે આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલીએ રામદેવ પીરની જય. જય શ્રી કૃષ્ણ.